ધ્યાનથી. કેવું થયું?
तो चलिए शुरू करते हैं।
Hello guys, welcome back to my YouTube channel. હું છું તમારો દોસ્ત અરવિંદ ને આવી ગયો છે એક નવા વિડીયો સાથે. જોઈ શકો છો મારા હાથમાં શું છે. આવી જશે. તારે આ બોટલ છે ને ખોલવાની છે, એની અંદર જોવાનું કલર બદલાય કે નહીં બદલાય.
બદલાયો કઈ પડી દીધું લા.
ના બદલાય,
કઈ બદલાયો?
બદલાય ત્યાં તે જોયું ના, હજ કરીને
બદલાયો કઈ આખો પલાળી કાઢ્યો લા.
તે હજ કરીને જોયું ના, કલર બદલાઈ જાય.
આ તો કલર જોવા જોતા જોતા આખો પલાળી દીધો લા એને તો.
જો પેલો
પ્રેન્ક કરી દીધું લા મને તો.
બંધ અભી.
A few minutes later.
જો ફાઇનલી ગાઈસ બીજા કન્ટેસ્ટન્ટ આવી ગયા છે આપણા, એટલે એ પણ જોશે હવે અંદર કે કલર બદલાયો કે નહીં. લો આ બોટલ ખોલો. અહીંથી નહીં બદલાય, અંદરથી દેખાશે ને તો બદલાઈ જશે. ખોલવાનું અને જોવાનું હસ કરીને. ના બદલાયો?
ના બદલાયો.
અલા આ તો પ્રેન્ક થઈ ગયો ભાઈ. વાણી ના કા ના કલર બદલાયો. હવે જોઈએ હજુ બીજા આવશે, હજુ બધા બહુ છે આપણી જોડે.
<laughs> Yeah, boy.
ચલો મળીએ થોડી વાર.
ચલો હવે તો
જો આપણા બીજા કન્ટેસ્ટન્ટ આવી જ ગયા છે. કેતનભાઈ
हाँ, अरविंद भाई क्या कह रहे हो तुम, बोलो।
બસ લાવો. આ પેલો બોટલ છે એક, એમાં કલર બદલાય, પેલો કલર નાખેલો છે, એટલે તમારે જોવાનો.
हाँ, કલર બદલાય.
હા બંધ કરો ને, બંધ કરો ખિસ્સા મીકો.
હા, જોઈએ. હા
હું કહું તારે ખોલવાનું. જો બહુ ટાઈટ છે, બહુ ટાઈટ છે, અને અહીંથી નહીં બદલાય, અહીંથી જોવાનું શાંતિ, પછી બદલાઈ જશે.
હા હા, અહીંથી શાંતિથી જોવાનું, એ ઓટોમેટિક બદલાઈ જશે.
હા હલાવવાનું નહીં, બહુ હલાવવાનું નહીં. હા આટલું દૂર રાખવાનું.
હા, હલાવવાનું
તમને પેલું શું કહેવાય, મેં નાખેલું છે.
કશું છે ને અંદર.
હા હા એટલે નાખેલું છે એટલે પેલું
હા,
જોઈ લો.
હું જોઈ લઉં છું.
ના બદલાયો?
હા, બહુ કલર છે, બહુ કલર છે, બદલાઈ જો કલર, કલર બદલાઈ જો.
કેવું થયું યાર, કલર બદલાયો ના ભાઈ રામલા.
અરે કલર બદલાઈ જો લાય,
હવે મળીએ થોડી વાર, બીજા કોઈ ન આવે તારે.
કલર બદલાઈ.
Two thousand years later.
થોડી વારમાં તો એ બધા બહુ જ ભેગા થઈ ગયા. જુઓ આ જેસીબી વાળા ભાઈ આપણા. આ અમારા બીજા એક નવા ભાઈ આવી ગયા છે. આ આ જોશે, લાવો બોટલ. આવો આમ આવે.
આવામાં
આમાં પેલા એક નાખેલું છે. એ દાંટો ખોલવાનો, આંખો વગર ના જાય હે મોઢા ઉપર. ખાલી જોઈને મને આલ દેવાનો બોટલ પાછો, સમજો? સમજો ને?
કલર બદલાશે અંદર, કલર
કલર બદલાશે ને એ જ ખાલી આપણે જોવાનું, સમજે?
કલર જ જોવાનો ખાલી.
ખોલ, શાંતિ ઉપર જોજે અંદર. હા,
શાંતિથી ધીમે રહીને જોશે તો દેખાશે કલર. બાકી
કેવું થયું? આ તો મારી ઉપર જ થઈ જાય.
देखा आपने लापरवाही का नतीजा है।
ના બદલાયો કલર? હે, જવાબ તો આલો યાર.
કલર ના બદલાય પણ બીજું બધું બદલાઈ ગયું.
આવ જોઈએ બીજા નવા આવે, થોડું હરખું થઈ જઈએ. તો પેલા ડૂબી જઈતા ને એ ભાઈ આયા છે પાછા, એમને હોય લઈ લઈએ થોડાક. આવો, બહુ મોડા આયા, આવી ગયા છે. આ બોટલ છે ને બોટલ, એમાં કલર બદલાઈ જશે એવું આપણે અંદર નાખેલું છે કે કલર બદલાઈ જશે બોટલની અંદરનો પાણીનો.
કેવી રીત બદલાય?
એ તમે ખોલો જ ખરા તો અંદર દેખાશે. અહીંથી જુઓ નહીં મેળ આવે, અંદર જોવું પડશે. ખોલો થોડું. કેવું આ ભાઈ તો ફરી ડૂબી ગયા. બરાબર, હમણાં તો મજા ના આવી, બીજા કોઈને ચાલી આવે. તો ફાઇનલી ગાઈસ નવા કન્ટેન્ટર આપણે આવી ગયા છે. લાવો બોટલ. આવો આમ રાહુલભાઈ, આ બોટલ છે ને, તમારે અંદર જોવાનું ખાલી, પછી મને પાછો હાલ દેવાનો, પાછો હાલ દેવાનો ડાટો બાકી. હું કહું ખોલવાનું નહીં, ટાઈટ છે એટલે હું ખોલીશ,
તો થોડો જ ખરા એ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
શાંતિ ખોલજો, કશું નહીં થાય, તમારું લુગડું નહીં પલળે, કલર બદલાઈ જશે, સમજે? જો અહીંથી કેવું થયું લા? ના બદલાયો? બદલાય ના બદલાય? જવાબ આલો અહીં.
બદલાઈ ગયો કલર,
કયો મોડાનો કલર બદલાય છે યાર.
બ્લેક થઈ ગયો, બ્લેક થઈ ગયો, આખો બ્લેક કલર થઈ ગયો.
રાહુલભાઈ તો બોટલો બગાડ નાખી. રિપેરિંગ ચાલુ પાછું.
નવ બરાબર. તો આપણા નવા કન્ટેન્ટર આવે છે બહુ દૂરથી, તો કે બહુ ખેતરમાં રે ભાઈ. લો લો કેમેરામેન, વહેલા થોડું બળિયા ઉતારના સમજો ને તું, ખાલી જોઈને પાછો હાલ દેવાનો મને. બોટલ અંદર કલર બદલાઈ જશે. હા, ખોલજે તું. હા, પછી જોઈને મને પાછો હાલ દેજે. ના બદલાયો કલર? કલર તો બદલાઈ જ છે, પણ આ ભાઈના મોઢાનો આઈ જાય ને તમે વિડીયોમાં આવું તો આ ભાઈને યાર કેટલા દિવસથી કહેતા હતા મને, આખરે લાવી દીધા એમને. હા, હવે મળીએ થોડી વાર રહીને.
A few moments later.
આવ્યું કોઈ?
પેલો આયો.
ઓહો હો હો, આ બોટલ છે, અંદર કશું નાખેલું છે. નજીક આવો, અવાજ નહીં આવે. અંદર ધ્યાનથી જોવાનું, સીલ છે સમજો. અંદર જોવાનું આરામથી, કલર બદલાશે નહીં. અંદર જુઓ ધ્યાન.
ના બદલાયો,
બદલાયો છે. અહીંયા આવો, કેમેરામાં લાવો. જો જે બદલાયો કે ના બદલાયો? તો પલ્લી જ જાય. આ કલર બદલાઈ છે, પણ મોઢાનો કલર બદલાઈ છે ભાઈનો. I hope કે તમને વિડીયો પસંદ આવી હોય. વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હવે હવે મળીશું નવા વિડીયો સાથે, એક નવા કન્ટેન્ટ સાથે. Thanks for watching this video.